Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ગઈકાલના વિડીયોમાં વાત થઈ એમ રોજ એટલી બધી કોમેન્ટ આવે છે કે મારું નામ વિડીયોમાં લેજો, મારું નામ વિડીયોમાં લેજો. તો એનું સોલ્યુશન મેં ગઈકાલે આપેલું. તમારું નામ, અટક અને બાકીની ડિટેલ મને કોમેન્ટ કરો, હું તમારું નામ લઈશ. હેતાંશ, તને પ્રીત માણિયા ગુડ મોર્નિંગ કહે છે આજે. હેતાંશ જસ્ટ ઉઠ્યો જ છે, ડાયરેક્ટ ઉઠીને કપડાં ધોઈ નાવા જવાનું છે મમ્મી? હે
નહીં, એકલો નહીં જઈ.
ચાલો, આ સાથે સપના ઉઠી ગઈ છે. ગુડ મોર્નિંગ. મારા માટે મસ્ત ભાખરી બનાવે છે. અને આ મિત્રો, આજે મારે સપના જવાનું છે 12, 9:30 પહોંચવાનું હતું અને 9:30માં હવે 5 જ મિનિટની વાર છે. તોય અમારે બેને મોડું થઈ ગયું. તો હું ઉઠીને તૈયાર થઈ ગયો, ભાખરીમાં મોડું થઈ ગયું. મને ઊંઘ ઉડી ગઈ હતી પણ સપના હોતી હતી, એટલે હું જો ઉઠી જાઉં તો આ ઉઠી જાય. મને આમ ખૂતા હોય ને તો હુવા દેવાનું મન થાય, એટલે મેં હુવા દીધી.
તો ઉઠાડાય ને.
ના ના, મને ક્યાં ઊંઘ બગાડવી, એટલે મેં હુવા દીધી. મમ્મી, ભાઈ કેટલા વાગે ગયો રાજકોટ?
હા બોલ. 4 વાગે.
4 વાગે.
આમ જો, તમારું નીચે મૂક્યું છે.
શું થયું? ઓય નહીં, લઈને જવાનું છે મારે.
ન્યાનું મુકાય
જો આંટી ફોટો છે, બતાય બતાય બતાય. અને ફોટા હારે તો બહુ લાગણી. ને ગમે એટલું સમજાવો, એ લેસર લાઈટ નવી જ લે, સેલ ન લે. આજ પાછો નવો લેસર લાઈટ લઈને વી આવ્યો છે.
એ તો કાકા
બતાય તો વેન કર્યું તું મમ્મી
એને 200 વાળી લેવી હતી તે અમે સ્ટેશનરીએ કીધું હાલ તો ઓફિસે જઈને કાકા પાસે પૈસા લઈએ, એટલા બધા 200 રૂપિયા નથી.
લેસર લાઈટ?
તે કઈ તો નથી જવું. તે સ્ટેશનરી વાળા કાકા કહે કે ખબર પડી જાય, કાકા લઈ નો દે એટલે.
બતાય તો નવી લીધી, પણ કપડા નીચે કેમ ગઈ? બસ બસ, નથી જોવી, નથી જોવી દીકા. મમ્મી, આ હેતાંશના લાઈટ એટલી ગમે ને એટલી એને લીધી છે ને તમે વાત જવા દો.
બતાડું.
ઉપર ચાલ માને ધોયેલા કપડા છે. હું સપના થાકી જતી હઈશ ને હેતાંશને હાચવીને.
કાંઈ ફરક ન પડે.
પાછળ પાછી.
હેતાંશને આંટી બાજુ બાજુ મય પહેલી વાર હેતાંશ બાજુ જાઓ તો કોને અડે છો?
મારે ના જવાય.
જો ગુસ્સે થઈ ગયો. આપણે જ્યારે લાઈવ થયા હતા ત્યારે એક મિત્રએ પૈસા મોકલ્યા હતા 80 રૂપિયા. એ કહેતા હતા કે હેતાંશને ચોકલેટ લઈ દેજો. મારે એને આજ લાઇટ લઈ દેવી હતી, પણ મને ખબર નહોતી કે આજે જ હેતાંશ વેન કરશે. એટલે આના પૈસા હું મમ્મીને આપી દઈશ, કેમ કે મમ્મીએ પૈસા આપ્યા હતા. તો આ લાઇટ એ મિત્ર તરફથી છે, હેતાંશને લઈ દીધી છે. અને બાકી મારે કેવું હતું કે તમે આવી રીતના ગિફ્ટ કે પૈસા અમને ના આપો, મજા આવે ખાલી કોમેન્ટ કરતા રહ્યો એટલે અમે ખુશ છીએ. હેતાંશ માટે ખૂબ સારી સારી કોમેન્ટ કરો અને ફેમિલી માટે કરો, પણ વસ્તુ ન મોકલાવો. સાચી વાત ને?
સાચી વાત છે.
એટલે એ મિત્રને તે દિવસે એમ ના પાડી કે નહીં બીજા મોકલોમાં, પણ પેલા એને 40 મોકલ્યા, પાછા એને પાછા 40 મોકલ્યા. પણ આવું ન કરો, પૈસા નહીં તો ખાલી વિડીયો જોવો અને સબસ્ક્રાઈબ કરો, બસ લાઈક કરો.
લાઈક કરો.
હા, લાઈક હું હમણાં કેટલા દિવસથી નથી કહેતો વિડીયો લાઈક કરો લાઈક કરો, પણ તમે લાઈક કરી જ દેવાની. અને સપના, તું મેનુ કહી દે શું બનાવ્યું છે?
સેવ તુરિયાનું શાક ને દાળ ભાત રોટલી.
ફૂલ ડીશ. દાળ ભાત તો બને જ. મેં ઘણા ઘરમાં એવું છે દાળ ભાત ન જમતા હોય બપોરે, પણ અમારે દાળ ભાત ડેઈલી હોય, ક્યારેય નો એવું બન્યું જ નથી. હા, ક્યારેક અમે સ્પેશિયલ દાળ ભાત બનાવી લેવી ને ખાઈ લેવી.
ક્યારેક ન હોય ક્યારેક.
દાળ ભાત તો હોય જ તે, મોસ્ટ ઓફલી હોય જ તે. ક્યારેક બપોરે સવારે ભાખરી ખાવા મોડું થયું હોય ને તો જ ન બને, બાકી દાળ ભાત બને. હું સપના સવારે ગયા હતા ઇન્સ્યોરન્સ, મારે સપનાને ઇન્સ્યોરન્સ લેવો છે, મેડિક્લેમ ઇન્સ્યોરન્સ ને મેડિક્લેમ. તો ઈ તો કઈ કંપનીનો લેવાની વિચાર કરવી છે. મને એમ લાગે છે કે રિલાયન્સનો લેવાય, કેમ કે આજુબાજુ ઘણા બધા એ લીધો છે, તો એ ડિસ્કશન કરવાનું છે અને એનો ફાઇનલ કહેવાનું છે. ભાઈ પાછો આજે રાજકોટ ગયો છે, બાકી એના ડિસ્કશન કરીને ફાઇનલ કંપની કરી નાખે. છતાંય તમે કોમેન્ટ કરજો કઈ કંપનીનો ઇન્સ્યોરન્સ લેવાય. અને આજે છે ને સુરેખાબેન કામ કરવા માટે નથી આવ્યા, એણે ફોન આવ્યો હતો કે 4 વાગે આવીશ, તે સપના કે ત્યારે આવીને શું ફાયદો છે, તો એક વીમો એનોય લેવો છે, કામવાળા ન આવે તો વીમો ફાંકી જવો જોઈએ. એવો કંઈક વીમો હોય તો તમે કહેજો. ઘરે ઘરે પ્રોબ્લેમ છે કામવાળા.
તો હજી કાલ કે અમારો પગાર વધારો, કેમ વધારવો આમાં?
ભાભી બહાર જાય એટલે સુરેખાબેનની રજા હોય,
આવ્યા તા સવારે એમ તો, પણ કોઈ જગ્યા નહોતા. 9:30 આવ્યા હતા, કોઈ જગ્યા નહોતા, કરે હું વહી ગયા.
એવું થયું. હું સપના 9:30 જાગીને વહી ગયા હતા, 9:30 વહી ગયા હતા, પણ પછી આવ્યા.
9:30 નહોતા આવ્યા, એને પહેલા આવી ગયા હતા, તો જોયું ન હોય ને કેટલા વાગ્યા છે.
ઓકે, હજી તો અમારી ગાડી સાફ કરવા વાળા આવ્યા હતા, એ ગાડી સાફ કરતા હતા અને અમે નીચે ઉતર્યા, પછી થોડીક વાર ઊભું રહેવું પડ્યું, એને આખી ગાડી સાફ કરી પછી અમે ગાડી લઈને નીકળ્યા. એટલે આવું ક્યારેક જ થાય, કેમ કે ગાડી સાફ કરવા વાળા વહેલા વી આવે અને અમે નીચે જઈએ તો ગાડી સાફ થઈને કમ્પ્લીટ જ હોય. તો આજે એવું થયું હતું, કેમ કે વહેલા જ ઉઠ્યા તો પછી 9 અને 8 વાગે ઉઠી ગયા. 8 વાગે, 8 વાગે સપના બધાને બહુ એમ લાગે એવું કે તમે 8 વાગે એટલા મોડા ઉઠો,
8 વાગે મોડું જ કહેવાય, પણ આપણા ઘરમાં બધા મોડા ઉઠે.
એટલે અમારે બધા સુવે બહુ લાંબો સમય સુવે, સુવાનો ટાઈમ છે,
કાલે પણ મહેમાન જ એટલા હતા તો બધા થાકી ગયા હતા, કેમ કે કન્ટિન્યુ સવારના કામે ચડ્યા હતા, તો સાંજે ઠેઠ નવરા થયા 12 વાગે.
થાકી ગયા હતા. હા, અને હારે હારે પાછું હું ઠંડી એટલી હોય, ઠંડી હોય ને એટલે તમને આમ બ્લેન્કેટમાંથી બહાર આવવાનું મન ન થાય, કૂતું જ રહેવાનું મન થાય. મમ્મી એક એવા છે ને ઘરમાં કે બહાર આવી જાય. મમ્મીને કઈ ઠંડી, મમ્મી ઠંડી લાગે
કચરો 6:30 આવે, 6:30 વાગે વેલો ટાઈમ થઈ ગયો, તો પછી ન નાખવા જાય ક્યાં, પછી ડોલ ભરાઈ જાય, કાઢવું જ પડે.
એટલો વહેલા આવવા મળ્યા. હા હા, એના હાટુ એક કામવાળા બેન રાખી લેવા છે.
એક સોલ્યુશન કહું, પેટમાં વહી જાય ને તો ત્યાં ઘરે ઘરે કચરું લેવા તો ઈ ડોલ લઈ જાય.
મને ફ્લેટ નથી ગમતા એવું છે. એ બાકી ફ્લેટમાં એ સિસ્ટમ હોય, ડોલ લઈ જાય, એ બહુ સારું.
ઈ સોસાયટીમાં થઈ જવી જોઈએ કે સોસાયટીમાંથી પણ ઘરે ઘરે લઈ જવાની.
પછી એક બીજી વસ્તુ છે મેં નોટિસ કરી છે, તમે સ્ટેશન વટો ને એટલે અડાજણ બાજુ જાવ ને ત્યાં સોસાયટીમાં ઘરે ઘરે આવીને કચરું મ્યુનિસિપાલિટી વાળા લઈ જાય છે. અને આપણે અહીંયા વરાછામાં એક જ એવી જગ્યાએ સિસ્ટમ છે કે આપણે જાતે કચરું નાખવા જવું પડે છે, બાકી કચરું ઘરેથી લઈ જવાનું કામ મ્યુનિસિપાલિટીનું આવે છે. મને એવું ખબર પડી છે. એટલે આપણે અહીંયા એટલા થોડાક પાછળ સેવી અને મ્યુનિસિપાલિટી વાળા એટલું કામ નથી કરતા, એના જાતે નાખવા જાવી સેવી ને એટલે એને મજા આવે છે. બાકી અસલીમાં એ લોકો ઘરે આવી આવીને લઈ જાય. કેમ કે અમારા એક વ્યુઅર છે ને, એની ત્યાં એવું છે સિસ્ટમ, એણે મને વાત કરી. તમારે કે લઈ જાય, ઘરેથી આવીને લઈ જાય. આપણે અહીંયા પડ્યું હોય, પહેલો માળ હોય, બીજો માળ હોય, ઘરે આવીને ડોલ લઈ જાય, કચરો નાખી જાય, અને એવી રીતના સિસ્ટમ છે. પણ આપણે અહીંયા વરાછામાં નાખવા જવું પડે, સપના બહુ પાછળ છીએ.
બાકી હવે રસોઈ તો રેડી થઈ ગઈ છે અને હવે બનાવી દઉં રોટલી, જમીન પાછા ઓફિસે વહી જાઉં.
હાલો હાલો મમ્મી, તમે હવે કામ પતાવો. હું હકેલવા લાગુ થોડુંક? એમ મને આવડે છે, હું હોસ્ટેલમાં ભણ્યો તે જાતે કરતો. મમ્મી સાયલેન્ટ, પિન ડ્રોપ, એક શબ્દ બોલે નહીં.
મજા નથી, તાવ આવ્યો, માથું દુખે.
કેમ, શું થયું? હેતાંશને ને કે તમને?
મને ને અમને બેન માં દીકરા
પપ્પા નહીં તે તો ઘરમાં 3 જણા બીમાર છે એવું થયું ને. મને તમારી અત્યારે ખબર પડી. તાવ આવે છે એમને.
આવી ગયો તાવ.
હું બપોર વચ્ચે હોઈ જાજો અત્યારે જમીન. ઓકે. મમ્મી પાસે આરામ ઓછું કરે એટલે એવું થાય. બાકી તાવમાં આરામ કરે. જો પપ્પા તો સુતા રહેતા, અત્યારે તો સારો થઈ ગયું, પપ્પા તો વહી ગયા છે કારખાને. અને હા, બીજી એક નવી અપડેટ આપવાની હતી. સપનાના પપ્પાએ એટલે મારા સસરાએ જે આપણે હનુમાન દાદાની મૂર્તિ બનાવી હતી એ મસ્ત ફ્રેમ થઈને ઓફિસે આવી ગઈ છે. તો ઓફિસે આજ બપોર પછી લગાવવાના છે, એટલે એ તમને હું બતાવવાનો છું. તો પેલા જમી લેવીને પછી તમને મૂર્તિ બતાવો. છબી મસ્ત બની ગઈ છે. અને ભાભી આવી ગયા દૂધની બાટલી લઈને. કાલ આખી ઠેલી ભરીને બાટલી લેવા હતા અને આજ પાછી 5. હે,
આજ ગાડીમાં કાર્ડ રહી ગયું હતું, ત્યાં સવારનું દૂધ લેવા જવાનું બાકી હતું.
એટલું બધું દૂધ પી જાય છે આપણે
તમે જ પીવો છો
6 જણા ને 5 બાટલી,
એ એટલે કઈ નહીં થાય. આગળ 3-4 બાટલી પડી છે તઈ થાય. રોજનું 4 લીટર જોઈએ. કેટલું લીટર?
4 લીટર.
એટલે 8 બાટલી થઈ. કોફી એક સેવ તુરિયા.
આટલું બધું દૂધ પીવી છે, મને આજ ખબર પડી. કાલ સાંજનું ફ્રૂટ સલાડ જો રેડી થઈ ગયું છે. બીજું કાલનું કઈ વધેલું છે? પેલા સેવ રોલ.
કોઈ વસ્તુ નથી હોય તો બધું માપે થઈ ગયું હતું. તો આજે હું ખોલું દરવાજો.
અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી કે ભાભી કુકિંગની ચેનલ શરૂ કરે, તો ભાભીને હવે આપણે પૂછીએ કે તમારું શું કહેવાનું છે. એ પેલા હેતાંશ સાહેબ બોલો દીકા. શું
દૂધ આજે ફ્રૂટ સલાડ બનાવું છું.
બે નવી લસણ લાગી હતી.
એ કેમ? એટલે કોઈ નાખવાની એટલે લેવાની, કોઈ નાખવાની એટલે લેવાની.
પણ એટલે તમારે ઓલા પીળા શર્ટ વાળા ભાઈ નતા આવ્યા ગાડી લઈને? તું બહાર નો હતી. મેં કીધું હાલ જઈએ ને 200 વાળા લેવરાવી હતી. તે મેં કીધું પૈસા કીધું તો મેં કીધું હાલ કાકા પાસે લઈ આવી થોડાક ને પછી લઈ. તો બે ડગલે હાલી કે કઈ નથી જાવું, હવે આવી લઈ ગયો.
હેતાંશ?
એ ઓલા પીળા શર્ટ વાળા ભાઈ આવ્યા હતા, આમ ટુ વ્હીલ લઈને, આ ગામડો હતો કોથળો મોટો, અને ગયા ઓફિસે પીને લઈ બહાર હતી તઈ અમે આવ્યા હતા.
ઓકે, હા હા, ચાલો ભાભી, તો તમારે મિત્રોને શું કહેવાનું છે ચેનલ વિશે? કુકિંગની બનાવી છે હા કે ના?
બનાવી જ છે પણ થોડોક સમય ઘટે છે, પણ બનાવશું.
સમય ઘટે છે ભાભીને.
હેતાંશને દૂધ આપી દો. ચાલો, જો હેતાંશ આવી રીતના રોવે.
મામા.
દૂધ બનાવું છું.
એક કોમેન્ટ આવી હતી, મેં એમ કીધું તો રોટલો ખાવા જવાનું છે, તો કોમેન્ટ એવી હતી કે આપણા ઘરનું કોઈક સભ્ય ગુજરી ગયું હોય અને જમવા જાવી અને રોટલો ખાવા જવાનું છે એમ કહેવાય, અને લગ્ન પછી જવાનું હોય એ વાયણું જમવા જવાનું છે એમ કહેવાય.
ફૂલેકું જમવા.
એવું આવે?
વાયણું નહીં, ફૂલેકું જમવા જવું એમ અથવા પગે પૌણું જમવા
ઓકે, રોટલો મેં કીધું
એમ. પણ એ પછી એમાં અલગ અલગ રીત હોય ને રૂવાડીઓમાં
કે અલગ અલગ બોલાતું હોય, એટલે એક જણે કીધું કે એને વાયણું જમવા જવાનું છે એમ કહેવાય.
હમ.
એટલે મને નવાઈ લાગી, કેમ કે હું તો અત્યાર સુધી રોટલા ખાઈને આવી ગયો બધી જગ્યાએ.
મરણ થઈ ગયું હોય ને આપણે જમવાનું જઈએ ને તો આપણે એમ કે મીઠો રોટલો છે એમ. અને લગ્ન પછી આપણે રોટલો કે પગે પવણું કે, અને લગ્ન પહેલા જે આપે ને ફૂલે.
ઓકે, તો આપણે જેમ વાત થઈ હતી એમ કષ્ટભંજન સાળંગપુર હનુમાન દાદાની જે છબી આવી ગઈ છે એનું અનબોક્સિંગ કરું છું, અને હમણાં પપ્પા ઓફિસે આવે જ છે, પછી બંને મળીને આ જગ્યાએ લગાવવાની છે. બહુ એટલે બહુ વજન છે. અને તો ગાઈઝ ફાઇનલી છબી ઓફિસમાં એક્ઝેક્ટ અમારી સીટની પાછળ લગાવી દીધી છે, ભાઈની ને આ મારી સીટ છે એક્ઝેક્ટ પાછળ લગાવી. એક છબી અહીંયા અને એક અહીંયા. તો એકદમ ધ્યાનથી તમને મસ્ત છબી બતાવી દઉં. બધું જ કામ આ દોરાથી થયેલું છે.
એન્ગેજમેન્ટની ઇન્વિટેશન
હા, સપનાએ જો અમારું છે ને એન્ગેજમેન્ટનું કાર્ડ કાઢ્યું. કેમ અત્યારે એ બધું કાઢ્યું?
કાઢ્યું નહીં, હું મૂકતી હતી બધું ઠેકાણે તો મને આડું આવ્યું. તમે
આવું હતું. <laughs> કઈ તારીખ છે?
કે કેટલા પતલા હતા.
તારીખ છે 6/2/2022. પતલા હતા. હા, ઘણી બધી કોમેન્ટ આવી. એક બેન એમ કહે છે કે તારા ગાલ જાડા થઈ ગયા છે, એટલે સપના જાડી થઈ ગઈ છે. ઈ બેનને તારા ગાલ યાદ રહ્યા, બોલ એવું છે.
ઓકે,
બાકી આ સપના બાજુનું invitation card છે, અમારું અલગ હતું છે.
એ ન થાય તું, મેં તમે ન થાય તું, મેં હાચું છે મારે.
એને થાય છે હવે સાચું જોઈએ, મારા પપ્પા બધું જ સાચવે, બધી જ ડિટેલ હશે.
મેં તો જો ગોતી આવજો જોઉં છું.
એટલે ભાઈના લગ્ન છે, પપ્પાના લગ્નની કંકોત્રી છે, મમ્મીના બાજુથી એની કંકોત્રી છે, અમારી એ છે, બધું જ છે. અમે બહુ સાચવે, અમે શોખીન છે.
તમારા લગ્નની કંકોત્રી આઈની લગ્નની કંકોત્રી માર પાસે ન થઈ, પપ્પા પાસે હશે.
તમાર પાસે આવી? હા, એ ત્યાં છે, ટીવી ઉપર ખૂણામાં ઉપર પડેલી છે હજી જોજે પેલે રૂમમાં.
ઓકે, એ હાચવેલી છે અને અમારી બાજુની અહીંયા રહી
હા સાચી. હા, તમા એની બાજુની જો સપના બાજુથી આવી કંકોત્રી હતી 24/11/2022.
તૈયારી. અમારે તો જો કે બધે દેવાની હતી એટલે અમારી સાદી હતી. તમે તો બધે
અને મેં અમારી કંકોત્રી મેં જાતે બનાવેલી, આવું આવું તૈયાર નહોતું છાપેલું, મેં જાતે બનાવેલી. <laughs> એવું હતું.
200 કંકોત્રી બનાવીને બતાવો તો.
ઈ બનાવી લે, પણ અત્યારે શું છે, પીડીએફ મોકલવાનો જમાનો આવી ગયો કોરોના પછી, એટલે પીડીએફ મોકલી દીધી બધાને. અને દેવા લેવા નજીક નજીકના જે દેવાની હતી મેં જાતે બનાવી હતી અને મંદિરમાં મૂકવાની હતી, એટલે મેં બધી કંકોત્રી જાતે બનાવી હતી. બાકી બધાને પીડીએફ મોકલી દીધી હતી અને બધી જ પીડીએફમાં નામ હતા, વ્યક્તિઓના નામ લખેલા, જેટલા મહેમાનો એટલી જ કંકોત્રી.
હા,
એવું નહીં કે એકને કંકોત્રી બધાને મોકલી દીધી, બધાની અલગ અલગ કંકોત્રી બનાવેલી નામ સાથે, સર્વો આ તે એક વ્યક્તિ બે વ્યક્તિ એવી અલગ અલગ બહુ બધી બનાવેલી. તો એવું હતું અને કોમ્પ્યુટરથી બધું મોકલી હતી. આમ બધા ઓફિસે ગયા હતા. બાકી એક વસ્તુ મેં નવી જોઈ કે હું ઓફિસથી ઘરે આવતો હતો તે દૂધવાળાની બાઇક હતી, ભરવાડ હતા, એની પાછળ એક પોલિથીનમાં ઠેલી ટીંગાડેલી હતી, એમાં રોટલી, વધેલી રોટલી, ભાખરી બધા ઘરેથી લઈ લઈ ગાયને એને ખવડાવવા.
એ શું કામ હોય ખબર? હા, એ વેસ્ટ ન જવા દે, બધા ગોવાળ લઈ જાય.
હા, મને આઈડિયા બહુ ગમ્યો. બધા લઈ જાય.
હા, બધા લઈ જાય, ગમે એ ગોવાળ હોય ને લઈ જાય.
વાહ, મને એમ કે એનું એને એકને જ એવું છે, એનું દેખાણું એટલે બધા લઈ જાય.
નહીં, બધા જ લઈ જાય. હા,
સારામાં સારું. તો તમારે ત્યાં જો એવી રીતના ભરવાડનું દૂધ આવતું હોય, હા,
એટલે કચરામાં નહીં નાખવાની, દૂધવાળા શેરીમાં પણ આવતા હોય ને તો એમને આપી દેવાની.
આપી દેવાની. એટલે ગાય ભેંસ જે એ લોકો પાળતા હોય એ લોકો રોટલી કે ભાખરી જે હોય રોટલા, હા, ખાઈ શકે.
યુઝમાં આવી જાય, ઓલું કચરામાં જાય ને વેસ્ટ જાય, એના કરતા ગાયુંને ખવડાવો તો સારું.
હા હા, સારું. બાકી હવે આ વિડીયોને એન્ડ કરવી છે. હેતાંશ બહુ ગુસ્સે થઈ ગયો મારી ઉપર ને એણે મને બહુ મારેલો. હવે શું કામ માર્યું હતું ને ક્યારે ગુસ્સે થયો હતો ને એનો ગુસ્સો કેટલા સમય સુધી ચાલે એ જોવા માટે બાજુનો વિડીયો જોઈ આવો, બહુ મજા આવે એવો છે, ડેલી વ્લોગ છે. બાકી આવતીકાલે સવાર 9 વાગે પાછા મળીશું. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.